ઇન્દ્રાપ્રસ રાજાને રથમાં બિરાજમાન કરી આગમન યાત્રા યોજાઈ હતી ઉત્સવ પ્રિય વડોદરા નગરમાં આજે શ્રીજીની શ્રદ્ધાપૂર્વક આગમન યાત્રા યોજાઈ હતી ઇન્દ્રપ્રસ્થના રાજાની આગમન યાત્રા રથમાં બિરાજમાન કરી સ્થાપના સ્થળે લાવવામાં આવી હતી દસ દિવસ દરમિયાન ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા વિવિધ સામાજિક કાર્યક્રમો પણ હાથ ધરાશે ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા શ્રીજીના વિસર્જનને લઈ વિશેષ આયોજન કરવામાં આવ્યું છે સમગ્ર દસ દિવસ દરમિયાન થનાર આયોજનને લઈ અગ્રણી દ્વારા વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ આયોજિત ગણેશ ઉત્સવ બે આજે ઘણા હર્ષોલ્લાસથી આજે અમારા ગણપતિ બાપાની સ્થાપના કરવા જઈ રહ્યા છે એક્સ મેમ્બર ઓફ પાર્લામેન્ટ શ્રીમતી રંજનબેન ભટ્ટ અમારા માતૃતુલ્ય એવા બેનના વરદ હસ્તે આજે અમારા ગણપતિ બાપાની યાત્રા શરૂઆત કરી છે ઢોલ તાસા નગારા સાથે અમે અમારા ગણપતિ બાપાની સ્થાપના કરવા જઈ રહ્યા છે ઇકો ફ્રેન્ડલી મૂર્તિ વર્ષોની પરંપરા પ્રમાણે અમે અમારા ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ આ વર્ષે પણ પોણા ત્રણ ફૂટની અમારી ગણપતિની મૂર્તિ છે કે જે અમે સ્થાપના કરવા જઈ રહ્યા છે સાથે સાથે વર્ષોની પરંપરા પ્રમાણે વડોદરાવાસીઓને અમે એક આહવાન કરવા માંગીએ છીએ કે તમે તમારા ઘરે તમારા પંડાલમાં માટીની મૂર્તિની સ્થાપના કરો ઇકો ફ્રેન્ડલી જળવાઈ રહે એનો એક અમારો સંદેશ છે અને એ જ સંદેશના સાથે અમે અમારા ઇન્દ્રપ્રસ્થના પ્રાંગણમાં ઇકો ફ્રેન્ડલી કુંડ બનાવેલો છે કે જે પોણા ત્રણથી ત્રણ ફૂટ સુધીની જેટલી પણ તમારી માટીની મૂર્તિ હોય એને અમારા સ્વચ્છ પાણીમાં વિસર્જન કરવા આવો એ અમારું વડોદરાવાસીઓને આહવાન છે આ અમારું છઠ્ઠું વરસ છે કે જે અમારું કુંડનું છઠ્ઠું વર્ષ છે ગણપતિ ઇન્દ્રપ્રસ્થના રાજાનું આ અમારું નવમું વર્ષ છે બાપાની આરાધના અને સ્થાપના કરી છે ઇન્દ્રપ્રષ્ઠ ગણેશ યુવક મંડળ દ્વારા દર વર્ષે ગણપતિ બાપાની આરાધના તો થાય જ છે પણ એની સાથે સાથે આ વિસ્તારના ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપા જે ઘણા લોકો મંડપમાં પણ બેસાડે છે બાપાને તો ઘરે પણ બેસાડે છે એ બધા જ ગણપતિ બાપાના વિસર્જન વખતે અહીંયા સરસ મજાનું કુંડ બનાવવામાં આવે છે અને ત્યાં હજારો લોકો આવીને ગણપતિ બાપાનું વિસર્જન પણ કરે છે એટલી સુંદર વ્યવસ્થા ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા થાય છે ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવા મંડળ અનેક સેવાકીય કાર્ય પણ કરે છે કોવિડમાં લોકોને ટિફિન આપવાનું હોય કે દવા પહોંચાડવાની હોય અનેક સેવાઓ ઇન્દ્રપ્રસ્થ દ્વારા કરવામાં આવી હાલ પણ વડોદરા શહેરમાં ત્રણ જગ્યાએ ઇન્દ્રપ્રસ્થનું રસોડું પાંચ રૂપિયામાં દરેક વ્યક્તિ કોઈ પણ ત્યાં આરામથી ગરમ ગરમ જમી શકે છે એટલી સુંદર વ્યવસ્થા ઇન્દ્રપ્રસ્થ ગણેશ યુવક મંડળ દ્વારા કરવામાં આવે છે આજે ગણપતિ બાપાને આજે અહીંયા લાવવામાં આવ્યા છે ગણપતિ બાપા આવતીકાલથી વડોદરામાં બિરાજમાન છે ઇન્દ્રપ્રસ્થના રાજા પણ બિરાજમાન થવા જઈ રહ્યા છે આપણે સૌ બાપાને પ્રાર્થના કરીએ ગણપતિ બાપા વડોદરામાં અતિવૃષ્ટિ વરસાદ ખૂબ પડ્યો છે બસ હવે કરો અને મારા ઉપર આવે પ્રાર્થના કરું છું આ વર્ષે ઇન્દ્રપ્રસ્થના રાજાનું એક રથયાત્રામાં રથ રથમાં બિરાજમાન કરી તેમને ઇન્દ્રપ્રસ્થ ભૂમિમાં લાવવામાં આવ્યા છે આ વર્ષે પણ ઇન્દ્રપ્રસ્થ યુવક મંડળ દ્વારા આ દસ દિવસ દરમિયાન અનેક સામાજિક કાર્યો કરવામાં આવશે પાંચ વર્ષ પહેલા ઇન્દ્રપ્રશને કોઈ ઓળખતું નહોતું પણ ઇન્દ્રપ્રદ ગણેશ ઉત્સવથી જ અનેક સામાજિક કાર્યો અમને શ્રીજીના એક આશીર્વાદથી કરતા આવ્યા છે અને આવા આશીર્વાદ સદાય અમારા પર રહેશે તેવી અમારી પ્રાર્થના સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઈબ કરો બેલ આઈકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો ફેસબુક ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર